આવી જ્યારે પરિસ્થિતિ આપણા ગામમાં કોઈની જોઈએ તો સમાજના આગેવાન સરપંચ એટલે કોણ? તો હું એને કહેતી હોઉં છું કે જેમ રાજ્યનો વડો એટલે મુખ્યમંત્રી કહેવાય, આપણા વિસ્તારના વડા એટલે આપણા ધારાસભ્યશ્રી કહેવાય. તો વડા જે છે એની જવાબદારી બહુ જ મોટી છે. એ ગામમાં જઈને આવા પરિવારોની ભાળ કાઢી અને સૌથી પહેલો પ્રયત્ન કરે કે સરકારની કઈ યોજના છે જેનો બેનિફિટ હું આ પરિવારોને અપાડી અપાવી શકું. હું એક ગામમાં હમણાં ખેડામાં ગઈ અને ગામના છેવાડે એટલું સમૃદ્ધ ગામ, ડોલરિયું આખું ગામ, અનેક લોકો અમેરિકામાં રહે, અને એ ગામમાં એક વિધવા બેન, આ ઘણા બધા રહેતા હતા, પણ એક બેનના ઘરે હું જ્યારે ગઈ અને એની હાલત, બે છોકરાનું ભણવાનું એનું છોડાઈ દીધેલું, કેમ કે એને રસોડા કરવા બાજુના ગામમાં જવું પડે એટલે છોકરાઓને કોની ભરોસે મૂકી જાય, એટલે છોકરાઓનું ભણવાનું છૂટી ગયું. કોકની ત્યાં એને કામ રાખ્યું હતું તો પેલા ખેડૂતે એને કે પૂરા પૈસા, બહુ તકલીફ એમ, એટલે કેટલું પેલું ગણ્યા ગણાય એની છાવડીમાં માયની એવા દુઃખો એની ત્યાં બહુ બધા હતા. તો મેં ગામને કીધું કે આ ત્રણસો ઘરની વસ્તીવાળું ગામ છે, તમે બધાએ બે બે હજાર ભેગા કર્યા હોત ને સુખી સંપન્ન, તો આ બેનનું ઘર બની ગયું હોત એમ. એને વિધવા સહાય મળતી નહોતી, એની પાસે રેશન કાર્ડ જે છે તે એપીએલ કક્ષાનું. તો આવું જે છે એ મને એમ લાગે છે કે સામાજિક સમરસતા એ છે કે એની પીડા જોઈ અને મને પણ એમ થાય કે આ દુઃખ મારું જ છે અને એના દુઃખમાં સહભાગી થવું. દુઃખ કોઈનું લઈ નથી લેવાતું એમ, પણ સહભાગી થવું અને એની બાજુ ઊભું રહેવું કે તું ચિંતા ના કર, હું છું તારી સાથે. આટલું જો આપી શકીએ તો પેલું જે મેં તળાવમાં વાત કરી ને એની જેમ અહીંયા અબજો રૂપિયાના બેંક બેલેન્સ ભેગા થઈ જશે, પણ કોઈને દુભવ્યું હશે ને તો ઈશ્વરના દરબારમાં પેલા ચિઠ્ઠા લખાય છે ને એમાં દુભવેલું પણ લખાય છે, તો હામ હામ એ નીકળી ન જાય અને આપણું બેલેન્સ આપણે મહત્તમ ભેગું કરી શકીએ એ માટે આ બહુ જ મહત્વની વાત છે અને મનુષ્ય તરીકે આપણું એ કર્તવ્ય પણ છે. આભાર, તમે મને આમ ઝડપી લીધી. Thank you.